જુનાગઢ ડીજીપીના આદેશ બાદ પોલીસ એક્શનમાં વિવિધ ગુનાઓમાં સંડોવાયેલોનું લિસ્ટ તૈયાર કરાયું ગુનાહિત ઇતિહાસ ધરાવને ધ્યાન રાખી ગુનેગારોની યાદી તૈયાર કરાઈ ત્રણસો સિત્તેર ઇસમોના નામ તૈયાર કરાયા એકતાલીસ અધિકારીની દરખાસ્ત રખાઈ પાંચ પાસાની દરખાસ્ત રખાઈ પોલીસ હરકતમાં આવતા ગુનાહિત પ્રવૃત્તિ હારે સંડોવાયેલા ઇસમોમાં ફફડાટ સમગ્ર જુનાગઢ જિલ્લામાં જે લિસ્ટ તૈયાર કરેલું ત્રણસો જેટલા શખ્સો છે એના નામ

અને જે એમના ગુના ઇતિહાસ ને ધ્યાને રાખી પાસા અને અદપારીની દરખાસ્તો તૈયાર કરવામાં આવેલી છે તો આવા શખ્સો વિરુદ્ધ છે હાલ જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની પ્રવૃત્તિ શરૂ છે આ જે શખ્સો વિરુદ્ધ છે તેમાં એકતાલીસ જેટલી અટવારીની દરખાસ્તો તૈયાર કરીને મોકલવાની તજવીજ શરૂ છે પાંચ પાસાઓ છે નવ જેટલી એકસો પાંત્રીસ